નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વનું આપ સર્વની યુટ્યુબ ચેનલ પર ફરીથી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. આગળના વિડીયોની અંદર આપણે વિભાગ ડી ઈ સમાજશાસ્ત્રનો વિભાગ ઈ પૂરેપૂરો સમજી ગયા હતા અને હવે વિભાગ ડી ઉપર આપણે જઈ રહ્યા છીએ, બરાબર. વિભાગ ડીના જેટલા બી આઈએમપી પ્રશ્નો, તમામે તમામ આઈએમપી પ્રશ્નો હું અહીંયા તમને કરાવીશ, બરાબર. ચેપ્ટર નંબર વનનો આઈએમપી પ્રશ્ન જુઓ, ચેપ્ટર નંબર વન, ટુ અને થ્રી ત્રણ ત્રણ લીધા. બીજી સ્લાઇડની અંદર ચેપ્ટર નંબર બીજા ચેપ્ટરો અને એની ત્રીજી સ્લાઇડમાં ત્રણ સ્લાઇડની અંદર લગભગ પૂરું થઈ જશે. તો ચેપ્ટર નંબર વનની અંદર જુઓ, પહેલું ચેપ્ટર નંબર વનમાંથી પૂછાય, રમતગમતની પ્રવૃત્તિ કેવી રીતે રાષ્ટ્રીય એકતા એકતા પ્રેરવા મદદ કરે છે? હું અહીંયા બોલું એનું કારણ કારણ કે તમને બોર્ડમાં દેખાતા અક્ષરો દેખાય નહીં, તો હું તમને બોલું તો તમે જોઈ જોઈને લખી દેવાના રહેશે, બરાબર? સાંભળીને લખી દેવા એકવાર. તો રમતગમતની પ્રવૃત્તિ કેવી રીતે રાષ્ટ્રીય એકતા પ્રેરવા મદદ કરે છે? બીજો પ્રશ્ન, ભારતમાં ધાર્મિક વૈવિધ્યની ચર્ચાઓ કરો. ત્રીજો પ્રશ્ન, ભારતમાં અને ગુજરાતમાં બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ અનુસૂચિત જનજાતિનું પ્રમાણ જણાવો. આ વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્ન રહેશે. ચેપ્ટર નંબર બેની અંદરથી લોક સંસ્કૃતિનો અર્થ અને વ્યાખ્યા લખો. બીજા નંબર, શહેર સમુદાયનો અર્થ આપી તેની વ્યાખ્યા લખો. ત્રીજો પ્રશ્ન રહેશે, આદિવાસી કલા સંસ્કૃતિની સમજૂતી આપો. અને ચેપ્ટર નંબર ત્રણનો પ્રશ્ન રહેશે, આદિવાસી વિકાસ કાર્યક્રમની ટૂંકમાં માહિતી આપો. બીજો પ્રશ્ન, ભારત અને ગુજરાતમાં અન્ય પછાત સમૂહો માટે કઈ કઈ યોજના અમલમાં આવેલી છે? અને ત્રીજો, પછાતપણાના માપદંડો જણાવો. ઓકે, હવે જુઓ ચેપ્ટર નંબર ચારની અંદર મહિલા સશક્તિકરણની વિભાવનાઓ સમજાવો. વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન રહેશે. ગુજરાતમાં મહિલાઓ માટેના આરોગ્યલક્ષી યોજનાઓ જણાવો. ગુજરાતમાં મહિલાઓ માટે કઈ કઈ યોજના હોય એ તમામ યોજનાઓ વિશેની લખવાનું રહેશે. આ બી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન. ત્રીજો પ્રશ્ન, ભારત અને ગુજરાતમાં ઈસવીસન બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ ગ્રામીણ અને શહેરી લિંગ પ્રમાણ જણાવો. બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ, બરોબર. બે હજાર અગિયારની વસ્તી ગણતરી ડેટા એટલા માટે કારણ કે નવી વસ્તી ગણતરી થયેલી નહીં, બરોબર. દર દસ વર્ષે વસ્તી ગણતરી થાય. જો કે ખરેખર હવે દસ બે હજાર એકવીસની અંદર આપણી વસ્તી ગણતરી થઈ જવી જોઈએ, બરોબર ને? પણ બે હજાર એકવીસની અંદર કોરોના કાળ હોવાના કારણે વસ્તી ગણતરી થઈ નથી. તો હવે જોઈશું સરકાર શું કરશે આગળ, વસ્તી ગણતરી જોઈશું આપણે પછી, બરોબર. ચેપ્ટર નંબર પાંચની અંદર વૈશ્વિકીકરણના લક્ષણો જણાવો, બરોબર. ઉદારીકરણના લાભ અને ગેરલાભ જણાવો. આ ચેપ્ટર નંબર પાંચની અંદરથી જેટલા બી પ્રશ્નો હોય, ઉદારીકરણના લાભ અને ગેરલાભો જણાવો. આ ઇકોનોમિક્સવાળા વિદ્યાર્થી વિદ્યાર્થીઓને પણ કામ નહીં. વૈશ્વિકીકરણના લક્ષણો જણાવો. આ ધોરણ દસની અંદર જે સામાજિક વિજ્ઞાન એમના માટેનો પણ પ્રશ્ન, ધોરણ બાર ઇકોનોમિક્સવાળા એમના માટેનો પ્રશ્ન અને સમાજશાસ્ત્રવાળા માટે એમના માટેનો પણ પ્રશ્ન. ત્રીજો, પશ્ચિમીકરણના પાસા ટૂંકમાં વેસ્ટર્નવાળા લોકોનું આપણે જીવન એ વિશે સમજાવવાનું, પશ્ચિમીકરણના પાસા ટૂંકમાં વર્ણવો, બરોબર. નવ અત્યારનો જે જમાનો આપણો થઈ રહ્યો હોય, વેસ્ટર્ન ડિઝાઇનિંગ જે આપણો થઈ રહ્યો જમાનો, બરોબર, આપણા જે લક્ષણો છીનવાઈ રહ્યા છે, પશ્ચિમીકરણ આપણો અંદર બહુ ઘણું બધું થઈ રહ્યું ભારતની અંદર, તો એના વિશે પણ લખવાનું રહેશે. ચેપ્ટર નંબર સિક્સની અંદર સંચાર માધ્યમોથી આરોગ્ય ક્ષેત્રે આવેલા પરિવર્તનોની સમજૂતી આપો. કમ્પ્યુટર વિશે ટૂંકમાં પરિચય આપો. સંચાર માધ્યમોની સમાજ જીવન પર અસર સમજાવો. બરોબર, તો આ થઈ ગયા. ઓકે, હવે જુઓ ચેપ્ટર નંબર સાતની અંદર, તો ચેપ્ટર નંબર સાતની અંદર ત્રણ પ્રશ્નો છે. સામાજિક આંદોલનના લક્ષણો જણાવો, એક પ્રશ્ન. બીજો પ્રશ્ન, હ સુધારવાદી સામાજિક આંદોલન વિશે માહિતી આપો. બરોબર. ત્રીજો પ્રશ્ન, સામાજિક આંદોલનના પ્રકારો જણાવો. ચેપ્ટર નંબર નવ, તાલુકા પંચાયતનું માળખું સમજાવો. બરોબર. બીજો ચેપ્ટર, યુવા અજંપાઓ પર ટૂંક નોંધ લખો. અને ત્રીજો, ગ્રામ પંચાયતના મંત્રીની ફરજ ફરજો જણાવો. ચોથો, તાલુકા પંચાયતની સામાજિક ન્યાય સમિતિ સમજાવો. ઓકે, ચેપ્ટર નંબર દસની અંદર સામાજિક સમસ્યાના લક્ષણો જણાવો. બીજો હ એડ્સની વિપરીત અસરો જણાવો. અને ત્રીજો હ નશીલા નશીલા દ્રવ્યોના વ્યસનની સમસ્યાને હલ કરવાના ઉપચારાત્મક પગલાઓ જણાવો. બરાબર. આઠમું ચેપ્ટર અહીંયા નથી, કારણ કે આઠમું ચેપ્ટર પરીક્ષામાં પૂછાતું નથી, સેક્શન ડીની અંદર પૂછાતું નથી. બરાબર, તો પૂરા થઈ ગયા આટલા સેક્શન ડીની અંદર આટલા પૂરા, આટલા તૈયારી કરી દેજો. તૈયાર કરીને કરવાનો અર્થ એવું નહીં કે ગોખી દેવું, ખાલી યાદ રાખો કે અંદર લખવાનું શું જોઈએ. પરીક્ષામાં જ્યારે તમને એટલું ખબર પડશે ને કે આપણે લખવાનું હોય એટલે તમને ઓટોમેટિક વસ્તુ આવડી જશે. બરાબર. પરીક્ષામાં કોઈ બધી વસ્તુ થોડું તમને ગોખીને જવાના, આટલા આટલા પ્રશ્નો થોડું ગોખીને જવા, આટલું બધું ગોખો તો ગોળા થઈ જાય. તો ગોખવાનું નહીં થતું, ખાલી યાદ રાખવાનું, વાંચી લેવાનું. આપણને ખબર હોય છે કે અંદર હું હું લખવાનું થશે. બરાબર. પરીક્ષામાં ખાલી લખવાનું મહત્ત્વ વધારે રહેશે, પણ લખો સાચું લખજો. બરાબર. અંદર જે આવતું હોય એવું એ રીતે લખવાનું હોય. પછી અંદર પછી પ્રેમીઓ બેમીઓના ગીતો ના આવવા જોઈએ. જો પ્રેમીઓ બેમીઓના ગીતો આવી તો પછી એ તો કાયદેસર કેવું પડે, ખોટું પડે. એટલે આવું નહીં કરવાનું, જે આવતું હોય એ જ લખવાનું. બરાબર. અને બીજી વસ્તુ કહી દઉં કે ભાઈ આપણે આ ચેનલ જ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને તમે અંદર કોમેન્ટ કરતા નહીં તો કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. બરાબર. ચલો મળીએ. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.